ગોધરાના પાંજરાપોળ વિસ્તારમાં આવેલા અંબાજી માતાના મંદિરે પોષી પૂનમ નિમિત્તે વિશેષ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે અંબાજી શક્તિપીઠથી પવિત્ર જ્યોત લાવવામાં આવી હતી, જેના દર્શન સાથે મહાઆરતી અને પ્રસાદનું વિતરણ પણ કરાયું હતું. તો સમગ્ર દેશમાં આદ્યશક્તિના પ્રાગટ્ય પર્વ પોષી પૂનમની ઉજવણી કરવામાં આવે છે. તેના ભાગરૂપે પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં પાંજરાપોળ ચાચર ચોક યુવક મંડળ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. તો ધાર્મિક અવસરે માતાજીના દર્શનાર્થે ગોધરા શહેર અને જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. તો ભાવિકોએ ભક્તિભાવપૂર્વક દર્શનનો લાભ લીધો હતો. યુવક મંડળ દ્વારા દર્શનાર્થીઓ માટે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. તો ભક્તોએ ઊંધિયું, જલેબી અને સુખડીનો પ્રસાદ ગ્રહણ કર્યો હતો. આમ પાંજરાપોળ ચાચર યુવક મંડળના આયોજન હેઠળ મહાઆરતી અને મહાપ્રસાદના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિકોએ જોડાઈ પોષી પૂનમના પર્વની ઉજવણી કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.